ભગવાન હોવા છતાં એક બાળક તરીકે જેલમાં જન્મ લેવો, જન્મ લીધા પછી પોતાના સગા મા બાપથી છૂટા થઈ જવું, રાજકુમાર હોવા છતાં ગોવાળની માફક ગોકુળની અંદર મોટા થવું, થોડા મોટા થઈને પોતાના જીવનનો પહેલો પ્રેમ રાધા મળતો હોય ત્યારે એનાથી છૂટા પડીને મથુરા જવું, મથુરામાં જઈને પોતાના સગા મામા કંસનો વધ કરવો અને મથુરાની ગાદી મળતી હોય ત્યારે એ ગાદી છોડીને સાંદીપની મુનિના આશ્રમમાં ભણવા જવું, ભણી ગણીને આવીને સોનાની દ્વારિકા હજુ તો વસાવી જ છે, રાજ કરવાનો સમય આવે છે ત્યારે દ્વારકા છોડીને હસ્તિનાપુર પહોંચવું, પોતાના જ સગા કૌરવો અને પાંડવોને એકબીજાની સામે લડતા જોવા અને પોતાના જ બનાવેલા માનવીઓને એકબીજાનો સંહાર કરાવીને ધર્મની સ્થાપના કરવી, પોતાના સગા ભાણેજ અભિમન્યુનો ત્યાં વધ કરાવવો અને ધર્મની સ્થાપના કર્યા પછી પણ માતા ગાંધારીનો શ્રાપ લેવો અને શ્રાપ લીધા પછી પોતાના જ યાદવોને એકબીજાને મારતા જોયા પછી એક સામાન્ય માણસના, એક સામાન્ય પારધીના તીરથી દેહ ત્યાગ કરવો. અને છતાં પણ આખા મહાભારતમાં, આખા ભાગવતમાં આપણને કૃષ્ણ વિષાદ યોગ નથી મળતો અને એટલે જ એ પુરુષમાંથી પૂર્ણ પુરુષોત્તમ બની શક્યા છે. અને મને આ વ્યક્તિત્વ, આ પ્રતીક, આ કૃષ્ણ એટલા માટે ગમે છે કારણ કે બીજો કોઈ ભગવાન કે બીજો કોઈ આરાધ્ય કે બીજો કોઈ ઈષ્ટ આપણને નાચવા, ગાવાનું, વાંસળી ફૂંકવાનું કે રાસલીલા રચવાનું કહેતો જ નથી. તમામ લોકો મૃત્યુ પછીની વાત કરે છે. આ એક જ ભગવાન છે કે જે જીવન કઈ રીતે જીવવું એની વાત કરે છે. અને એના ઘણા બધા સ્વરૂપો છે. આપણી પાસે બાલકૃષ્ણ છે, આપણી પાસે યુવાન કૃષ્ણ છે, આપણી પાસે રાજાધિરાજ કૃષ્ણ છે, આપણી પાસે મીરા જેની આશિક છે એ કૃષ્ણ છે અને આપણી પાસે રાધાના પ્રેમમાં જે દીવાનો છે એ કૃષ્ણ છે. અને એટલે એ એના અખિલ સ્વરૂપોમાંથી આપણે કદાચ કોઈ એક સ્વરૂપને પણ પામીએ, કારણ કે એક જ પામી શકાય છે. સુરદાસનો કૃષ્ણ ક્યારેય મોટો થયો નથી અને મીરાનો કૃષ્ણ ક્યારેય નાનો હતો નહીં. એ દરેકનું એક સ્વરૂપ છે જે સ્વરૂપે એમણે કૃષ્ણને પૂજ્યા છે અને કૃષ્ણને પામ્યા છે. અને એટલે એ પૂર્ણ પુરુષોત્તમના માત્ર એક અંશથી પણ જો સાક્ષાત્કાર થઈ જાય તો કદાચ બેડો પાર ઉતરી જાય. પરમ પૂજ્ય માધવપ્રિય દાસ સ્વામીજીએ બહુ સારું ઉદાહરણ આપ્યું કે ઘડો જે છે એ પાણીની અંદર જતો રહે તો પાણી, સમંદરના પાણીમાં અને ઘડાના પાણીની વચ્ચે એક ઘડો છે, એક શરીર છે, પણ એ શરીર જ છે જેના કારણે આપણે પરમ પ્રાપ્તિ સુધી પહોંચી શકીએ. શરીરમ ખલુ ધર્મ સાધનમ આપણા વેદોએ કીધું છે. એ શરીરનો ઉપયોગ કરીને જ, એ ભજન માર્ગે ચાલીને જ આપણે ચાલવાનું છે. પણ કન્ફ્યુઝન ક્યાં આવે છે? ખબર બધી છે, થતું નથી. અને થવા માટે આ પ્રકારના કાર્યક્રમ, આ પ્રકારનો સત્સંગ, સંતોનો સત્સંગ અને ભક્તિભાવ જરૂરી છે.
મારા માટે એ માત્ર એક સાધન છે પોતાના મનને એકાગ્ર રાખવાનું, એકચિત્ત રાખવાનું, ત્યાંથી જ ભક્તિભાવની શરૂઆત થાય છે. હું વંદન કરું છું એ તમામ લોકોને કે જેમણે સંસારનો ત્યાગ કર્યો અને ધર્મની સ્થાપના માટે, ધર્મના સંવર્ધન માટે પોતાનું આખું જીવન અર્પી રહ્યા છે. પણ એક સામાન્ય માણસના જીવનમાં પ્રશ્ન એ થાય કે અમારે પ્રાપ્ત કરવું હોય તો સંસાર છોડ્યા વગર. પણ આપણી પાસે એવા પણ ઘણા બધા ઉદાહરણ છે. આપણી પાસે કબીર છે. એ કબીર ક્યાંય કોઈ યુનિવર્સિટીમાં ગયા નથી, એમણે સંસારનો ત્યાગ ક્યારેય કર્યો નથી. એનાથી વધારે સારું ઉદાહરણ છે રાજા જનક, કે જે પોતે છે રાજા, પરંતુ પાછળથી ત્રેતા યુગમાં જ્યારે કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતા સંભળાવી, એના પહેલા સતયુગમાં અષ્ટાવક્રએ જનકને અષ્ટાવક્ર ગીતા સંભળાવી છે, એ સંસારીને સંભળાવી છે. તો એનો મતલબ એ છે કે જનક થવા માટે એનું તમામ અભિમાન, એના રાજની ઈચ્છા, તમામ એની એષણાઓ, ઈચ્છાઓ, આકાંક્ષાઓ મૂકી દેવી પડે. સામાન્ય માણસની જેમ હળ જોતરવા પડે, જમીન ખેડવી પડે અને સીતા જેવી દીકરી પણ પ્રાપ્ત થાય અને અષ્ટાવક્ર પાસેથી ગીતા પણ પ્રાપ્ત થાય. પણ એ રાજા થઈને હળ જોતરવાનું કામ કરવું પડે. એ કહેવાનો મતલબ એ છે કે આપણને આપણા પરમ પૂજ્ય સદગુરુ સંતો જે ઉપદેશ આપે છે એ ઉપદેશનું જો 1% પાલન કરવામાં આપણે ફોકસ કરીએ. અહીંયા બેઠેલા તમામ માતા પિતાને ચિંતા હશે કે 10 વર્ષ 15 વર્ષ પછી મારું બાળક શું કરશે, લાવો મને અત્યારથી મહેનત કરવા દો, ભેગું કરવા દો, એફડી કરવા દો, સેવિંગ એકાઉન્ટમાં પૈસા જમા કરવા દો. મને એમ કહો, આજથી 10 મિનિટ પછી, અત્યારે 10 મિનિટ પછી શું થવાનું છે આમાંથી કેટલાને ખબર છે? ચિંતા આપણે 10 વર્ષ પછીની કરીએ છીએ. અને એ ચિંતા કરવામાં, બાળકના ભવિષ્યની ચિંતા કરવામાં, બાળકના ચારિત્રની ચિંતા કરવાનું આપણે ભૂલી જઈએ છીએ. સદભાગ્ય છે કે ગુરુકુળ જેવી સંસ્થાઓ છે કે જ્યાં હજુ પણ આ કાર્ય શિક્ષણની સાથે થઈ રહ્યું છે, કે જ્યાં માત્ર શિક્ષણ નહીં પણ મૂલ્ય શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. પણ માતા પિતા તરીકે આપણે એ પણ વિચારીએ કે કદાચ જો ભવિષ્યમાં 10 વર્ષ પછી, 15 વર્ષ પછી એફડી નહીં હોય તો ચાલશે, પણ એ 10 વર્ષ કે 15 વર્ષ પછી હું ન હોઉં તો મારું બાળક એ રસ્તા ઉપર એકલું ચાલવા માટે સક્ષમ છે કે નહીં, એની પૂર્વ તૈયારી આપણે કરવી પડશે. મારા ઘરમાં મારા મમ્મી પપ્પા પાસે ફૂટી કોડી પણ નહોતી મને ભણાવવા માટે. એમણે ક્યારેય મને પૂછ્યું નથી કે તારે શું ભણવું છે ને ક્યાં ભણવું છે. મેં કીધું છે કે મારે આ કરવું છે ને એમણે કીધું કે તું કર. આજે આપણે બે ફૂલ છોડ લાવીએ, એક વરંડામાં ઉગાડીએ અને એક રસ્તા પર ઉગાડીએ, થોડી થોડી કાળજી બંનેને આપીએ અને પછી બધું ફોકસ વરંડાવાળા ઉપર શિફ્ટ કરી દઈએ અને 10 વર્ષ પછી એ છોડમાંથી ઝાડ થઈ જાય અને પછી તાવતે જેવું એક વાવાઝોડું આવે તો કયું ઝાડ બચશે અને કયું પડશે?
જે રસ્તા પર છે એ બચશે, જેને બહુ કાળજી આપી છે એ પડી જશે, કારણ કે એને ટાઢ, તડકો અને છાંયડો જોયો નથી. જ્યારે બહાર રસ્તા ઉપર જે ઉગ્યું છે એ ઉગેલું રહેશે, કારણ કે એણે જીવનની તમામ સમસ્યાઓ જોઈ લીધી છે. એનું બેસ્ટ એક્ઝામ્પલ એ છે મહાભારતમાંથી કે જ્યારે અશ્વત્થામાને આટાનો ગોળ પીતા જોઈને ગુરુ દ્રોણ દોડ્યા દોડ્યા કૌરવ સભામાં પહોંચી જાય છે કે મારા દીકરાને બધા સુખ આપો, મારી સેવા હું કુરુરાષ્ટ્રને સમર્પિત કરું છું. એ વખતે અશ્વત્થામાને આટાનો ગોળ પીતો જોઈને ગુરુ દ્રોણે પોતાનો તમામ વેલ્યુ, સંસ્કાર સાઈડમાં મૂકી અને કૌરવ સભાને આશ્રિત થઈ ગયેલા પોતાના બાળકની ભવિષ્યની ચિંતા કરીને એની જગ્યાએ જો એ આટાનો ગોળ પીને સંતોષ કઈ રીતે માનવો એ અશ્વત્થામાને શીખવાડ્યું હોત તો કદાચ મહાભારતનો ઇતિહાસ અને ગુરુ દ્રોણનો ઇતિહાસ અલગ હોત. ભવિષ્યની ચિંતા કરવા કરતાં ચારિત્રની ચિંતા કરીએ. આપણે બાળકને પાંખો તો છે એની પાસે, આપણે સમાજ તરીકે માત્ર એને આંખો આપવાની છે. અને મને કીધું કે અહીંયા ઘણા બધા યુવાનો પણ બેઠા છે, એ યુવાનોને પણ મારી વિનંતી છે કે આપણે ખૂબ ઉપર ઉડીએ, જેટલી પ્રગતિ કરવી હોય એટલી કરીએ, પણ એ ઉડવું અને એ પ્રગતિ જે છે ને એ આકાશમાં ચગતા પતંગ જેવી છે. એ પતંગનું ભવિષ્ય માત્ર ત્યાર સુધી છે જ્યાર સુધી એ દોરી સાથે જોડાયેલું છે. એ દોરી સાથે જ્યાર સુધી જોડાયેલી છે ત્યાર સુધી એને જેટલા ઉપર જવું એટલા ઉપર જવા માટે સ્વતંત્ર છે. પણ એ દોરી જો તૂટી જાય તો એ પતંગનું શું થાય એ આપણને બધાને ખબર છે. ક્યાંક કોઈક ગટરમાં હશે, ક્યાંક કોઈક ઝાડ પર હશે, ક્યાંક ફાટી જશે, ક્યાંક કોઈક ગાય ખાઈ જશે. તો આ સમાજ, આપણા ગુરુજનો, આપણા સદગુરુઓ, આપણા માતા પિતા, આપણા શિક્ષક એ દોરી છે. એ દોરી સાથેનું કનેક્શન જ્યાર સુધી આપણું અકબંધ છે ત્યાર સુધી પ્રગતિના જે આકાશ પર આપણે ઉડવું હોય ત્યાં સુધી ઉડી શકીશું. પણ જ્યારે પરંપરાઓ આપણને બંધન લાગતી થાય છે, માતૃભૂમિ મૂકીને વિદેશમાં ચાલ્યા જવાનું મન થાય છે, એકના એક દીકરાઓ આજે ફોરેનમાં હોય છે, માતા પિતાના અંતિમ શ્વાસ ચાલતા હોય તો પણ આવવાની દરકાર નથી હોતી, એવું બધું જોઈને થોડું જે છે એ દુઃખ થાય છે. ત્યાં થોડું હજુ કામ કરવાની જરૂર. વિદેશમાં જવું જરૂરી છે, પ્રગતિ કરવી જરૂરી છે, પણ પોતાના મા બાપની સેવાના ભોગે નહીં. આ સંસ્કાર એ આપણા ભારતીય સંસ્કાર છે અને એ ભારતીયતા જ્યારે આજે સમગ્ર વિશ્વમાં પ્રસરી રહી છે ત્યારે ભારતીયતાની સાથે સાથે એના મૂલ્યો પણ આપણે સમગ્ર વિશ્વમાં પ્રસરાવીએ અને એ પ્રસરાવવા માત્ર કહેવાથી નહીં, આપણે એવું જીવી બતાવીએ જેથી સમગ્ર વિશ્વ એ ભારતને વિશ્વગુરુ માની રહ્યું છે અને વધુ દ્રઢપણે માનતું થાય એવા પ્રયત્નો આપણે સર્વે મળીને કરવા પડશે. આપણે બધાએ સાથે મળીને ચાલવું પડશે. અને જેમ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે કે એક માણસ જો એક ડગલું ચાલે તો આ દેશ જે છે એ 125 કરોડ ડગલા એક સાથે આગળ કૂદી શકે છે, વધી શકે છે, પ્રગતિ કરી શકે છે. ફરી એકવાર શરદોત્સવમાં જે પ્રમાણે આને આપણે લીલા કેમ કહીએ છીએ ખબર છે? કારણ કે લીલામાં એક પ્રકારની નિરંતરતા છે, એક પ્રકારની કન્ટિન્યુટી છે. અને એટલે રામના જીવનને આપણે રામચરિત્ર કહીએ છીએ, જ્યારે કૃષ્ણ જીવનને આપણે લીલા કહીએ છીએ. ચરિત્રમાં મર્યાદા છે, લીલામાં કોઈ મર્યાદા નથી. કૃષ્ણ માત્ર એટલું કહે છે કે કશું પરમનન્ટ નથી, કશું શાશ્વત નથી, પરિવર્તન સંસારનો નિયમ છે. આજના જે પ્રશ્નો છે એ આવતીકાલે નથી રહેવાના, આવતીકાલના પ્રશ્નો કદાચ પરમ દિવસે નથી રહેવાના. રહેવાનું છે તો માત્ર આજની ક્ષણ, અને એ ક્ષણમાં જીવતા જો આવડી જાય તો આપણું જીવન જે છે એ પાર લાગી જાય. શરદ પૂનમનું મહત્વ એટલા માટે પણ છે કે એવું કહેવાય છે કે આ રાત્રિએ ભગવાન કૃષ્ણ વ્રજભૂમિમાં રાસલીલા રચાવે છે અને ગોપીઓ એ રાસલીલાની અંદર તલ્લીન થઈ અને રાધા કૃષ્ણની ફરતે એ રાસલીલા ગાતા હોય છે. ત્યારે આ રાસલીલાનું પ્રતિકાત્મક મહત્વની વાતથી મારી વાત શરૂ કરવી છે. એમણે કીધું કે ગીતાનું જ્ઞાન પચાવ્યું છે વગેરે વગેરે, પણ હું બે હાથ જોડીને નતમસ્તક થઈને એવું કહું છું કે હજુ તો આ શરૂઆત છે, કંઈ જાણ્યું નથી. માત્ર ને માત્ર પ્રયત્ન એ જાણીને જીવનમાં ઉતારવાનો છે. અને એ ગીતા જ્ઞાન જ્યારે આપણે કહીએ કે કઈ રીતે ગીતાનું મહત્વ સમજી શકાય, તો જેટલા પણ આપણા વેદ છે, પુરાણો છે, ઉપનિષદ છે, વેદાંત છે, આરણ્યક છે, એ બધાને ભેગા કરી અને જેમ આપણે ફળને નીચોવીને એનો રસ ઉત્પન્ન કરીએ, એ જ રીતે આ શાસ્ત્રોને નીચોવીને જે રસ ઉત્પન્ન થયો છે એ છે શ્રીમદ ભગવદ્ ગીતા. એટલે એનો કદાચ એકાદ શ્લોક પણ સમજીને જીવનમાં ઉતરી જાય તો જીવન આખું જે છે એ પાર ઉતરી જાય, એવું મારું સ્પષ્ટ માનવું છે. ઘણા લોકો એવું કહે છે અને એ વાત સાચી પણ છે કે જીવનમાં ક્યારેય કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ કન્ફ્યુઝન હોય, ત્યારે એકાદ પાનું ખોલીને વાંચી લઈએ અને એમાં જે પહેલો શ્લોક વાંચીએ ને એમાં તમને એ સમસ્યાનું સમાધાન મળી જાય. અને આવું કદાચ ગીતા માટે નહીં, તમામ ધર્મગ્રંથો માટે કહી શકાય, પરંતુ ફરક ક્યાં પડે છે? આજે અહીંયા ઘણા બધા માતા પિતા પણ બેઠા છે, એટલે મારે એક પ્રશ્ન પૂછવો છે કે આપ આપના બાળકની સાથે બેસો, એને 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ કંઈક સારી વસ્તુ કીધી, બેટા આપણે આમ કરવું જોઈએ, બેટા આપણે આમ કરવું જોઈએ, આ કરવું જોઈએ, પેલું ના કરવું જોઈએ. એ કયા પછી તમે બહાર નીકળો છો, પછી પાછા ઘરે આવો છો, ત્યારે બાળક હાથમાં પૂજાની થાળી સાથે તૈયાર છે, આપને બેસાડે છે અને આપની પૂજા કરે છે અને પછી આપે જે ન કરવાનું કીધું એ બધું જ કરે છે. તો શું આપણે ખુશ થઈશું એમાં? માતા પિતા તરીકે આપણે ખુશ ત્યારે ક્યારે થઈશું કે જ્યારે આપણે જે કીધું છે એનું અનુસરણ બાળક કરે ત્યારે, અથવા આપણે જે કીધું છે એને સાઈડમાં મૂકીને આપણી 24 કલાક પૂજા કરે ત્યારે? હું માનું છું ત્યાં સુધી તમામ લોકો વિકલ્પ એકને ચૂઝ કરશે કે આપણે જે કીધું છે એનું પાલન કરશે તો માતા પિતા તરીકે આપણને વધારે ખુશી થશે. પણ જ્યારે ધર્મગ્રંથોની વાત આવે છે, જ્યારે ભગવાનના ઉપદેશની વાત આવે છે, ત્યારે આપણે વિકલ્પ 2 ચૂઝ કરીએ છીએ, વિકલ્પ એકને ભૂલી જઈએ છીએ અને પછી આપણે આશા રાખીએ છીએ કે પરમપિતા આપણાથી ખુશ નથી.
હું માનું છું ત્યાર સુધી મહાભારત, રામાયણ, બાઇબલ હોય કે કુરાન હોય, આ બધા જ ધર્મગ્રંથો જે છે એ જીવન જીવતા શીખવાડવાના ધર્મગ્રંથો છે. અનફોર્ચ્યુનેટલી, કમનસીબે આપણે બધા જ ધર્મગ્રંથોને મૃત્યુ પછી વાંચવાના અધ્યાય બનાવી દીધા છે. માણસ મરી જાય પછી ગીતાનું પાઠ થાય એની પાછળ, કે બાઇબલ વંચાય કે કુરાન વંચાય, પણ જે ગયો છે એને હવે કંઈ ફરક પડવાનો નથી, જે બેઠા છે એમનું એમાં ધ્યાન નથી. એટલે જ્યારે પણ આપણે ધર્મગ્રંથોની વાત કરતા હોઈએ, ભગવાનની વાત કરતા હોઈએ, ત્યારે મારું એવું સ્પષ્ટ માનવું છે કે એ ખુશ ત્યારે જ થશે જ્યારે એમણે જે કરવાનું કીધું છે એ કરીએ તો. આ તો આપણને કોઈક બે શબ્દો કહી જાય તોય આપણે બે દિવસ દિમાગમાં લઈને ફરીએ કે મને કઈ રીતે કહી ગયો કે કહી ગઈ. મારું માનવું એવું છે કે આ ધર્મગ્રંથોમાંથી આપણે એ શીખવાનું છે કે મેં મારા ભૂતકાળના પ્રવચનમાં પણ કીધું છે ને આજે ફરી અહીંયા શરદોત્સવમાં મને એ પુનરાવર્તન કરવાની ઈચ્છા થાય છે.